બધા વિડીયો ક્લિપ આવતી એટલે હું મને ઘણા બધા ભાઈઓ મને સેન્ડ કર્યા જે ગીત ગાયું છે એ ગીત ગીતો આજે જીતુભાઈએ પહેલાં દિવસે ગાયું છું ભૂલતો હોય તો ગઈકાલે જિગ્નેશભાઈએ ગયું અને આજ પાછું હું અમારે રાઘુભાઈ તો નાના છે પણ અમારે પહેલાં પ્રસંગ શ્રીષ્ણા નો આવશે એટલે વાણિયાભાઈ મોટા છે ને એટલે એના લગ્ન મારે બાકી રાખું છું પણ આ અત્યારે થોડો ગરજ છે સોનુલ એટલે ويرنا زدي پھريلا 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 ويرنا زدي پھريلا صاحب મોગલ કેટલી રાજી વિશે વિચાર કરો મારા ભાઈ ના લગ્ન ગીત મારે ગવાના નતા કીર્તિભાઈ આ તમારા ઉદાહા ને ગાવ છો એક વખત કીર્તિભાઈ ના જોરદાર તાળે મારા બાપર આ રીતે મોગલ ભેગા કરે બાકી મારી કોઈ હેસિયત નથી આ વિડિયો ક્લિપ આવતી અને મને ઘણા બધા ભાઈઓ મને વિડીયો સેન્ડ કરે આ ગીત તમે જે ગીત ગાયું છે એ ગીત સ્વચ્છોમાં આજે ગાયું એટલે જીતુભાઈએ પહેલા દિવસે ગાયું હતું ન ભૂલતો હોય તો ગઈ કાલે જિગ્નેશભાઈએ ગાયું અને આજ પાછો હું અમારે અમારે ભાળુ પાનું રાગનું ગીત ગાવ રાગુભાઈનું ગીત હો એ ગીત 아. <laughs> રાઘુભાઈ તો નાના છે પણ અમારે પહેલા પ્રસંગ કૃષ્ણ નો આવશે એટલે વાણિયાભાઈ નો મોટા છે ને એટલે એના લગ્ન માટે બાકી રાખું છું પણ આ પછી અત્યારે થોડો ગરજ છે સોનુભાઈ એટલે આ અમારા સમાજમાં ગવા હતા હમણાં મારું સપ્તપતિ આલ્બમ માતાજી ની દયા થી ગયું ખૂબ લોકો એ પ્રેમ આપ્યો છે બધાયું છે અને આ સપ્તપતિ 2 ની મે એનાઉન્સમેન્ટ જયકુભાઈ ના લગ્નમાં કરી હતી અને આજ પણ કરી દઉં આ એનું સપ્તપતિ પાર્ટ 2 નું આ એક ગીત છે Eu não vou nem